savarkundla તાલુકા નજીક આવેલ રાણપડામાં સવાર થતાં જ પક્ષી પ્રેમીઓ રાજુભાઈ કામળિયાના આંગણે વીસ હજારથી વધુ કબૂતરોનો જમાવડો થઈ જાય છે. ત્યારે રોજની ચાલીસ મણ જેટલી જુવાર આ કબૂતરો ચણી જાય છે, જેનો અંદાજે ખર્ચ પણ હજારોનો થાય છે. પરંતુ આ કબૂતર પ્રેમી વિશે વર્ષથી આ સતત કબૂતરોને પોતાના ખર્ચે ચણ નાખી પોતે આ વીસ હજાર જેટલા કબૂતરોને ચણ નાખી આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે.
savarkundla તાલુકાથી નજીક આવેલા રાણપડામાં એક પક્ષી પ્રેમીના આંગણે એકી સાથે વીસ હજારથી વધુ શાંતિના દૂત કબૂતરો સવાર થતાં જ ઉડીને આંગણામાં બેસી જાય છે અને જાણે ચણની વાટે બેઠા હોય તેમ ઘુરકિયા કરવા લાગે છે. જેથી તુરંત જ આ રાજુભાઈ પોતે જુવાર લઈને આ પક્ષી કબૂતરોને વચ્ચે પહોંચી જાય છે અને જુવાર નાખે છે. ત્યારે આ રાજુભાઈ વ્યવસાય મોટા ખેડૂત છે, જેથી તેને આ ખર્ચ કબૂતરોને પોસાય છે. જે જુવાર કબૂતરોને ચારામાં નાખે છે તે રોજની ચાલીસ મણ જુવારનો ચારો કબૂતરોને આપે છે, જેનો ખર્ચ બાર હજારથી લઈ પચીસ હજારનો થાય છે અને જે વાર્ષિક ખર્ચ ચાલીસ લાખ જેટલો થાય છે.
આ કબૂતરની વાત કરીએ તો પચીસ વર્ષના સિલસિલો હાલે નવ્વાણુંની સાલમાંથી. અને વિચારની વાત તમે કરો તો વિચાર એમ વાત છે કે નવ્વાણુંમાં લગ્ન થયા એટલે પચીસ વર્ષ થયા અમારા. વડીલોના આશીર્વાદના પૈસા મળ્યા હતા અને બીજે ક્યાંય નહીં, ધાર્મિક કાર્યમાં વાપરવાનું મેં નક્કી કર્યું હતું. તો ક્યાં વાપરવા કે ગૌશાળા, આ વૃદ્ધાશ્રમ કે કોઈ સરકારી હોસ્પિટલ કે ક્યાંય ગૌશાળા દેવા. તો એવું વિચાર્યું કે ત્યાં તો લોકો ઘણા ઘણા આપે છે, પણ પક્ષીઓ પાછળ આવા શીલા બહુ ઓછા છે, આપણે પક્ષીઓની પાછળ વાપરીએ.
રોજની
સરેરાશ તો પાંત્રીસ ચાળીસ મણ જોવે છે કાયમ. ચોમાસામાં વધારે જોવે, વરસાદ પડે ત્યારે. અત્યારે સરેરાશ પાંત્રીસ ચાળીસ મણની, શિયાળામાં ઓછી, ઉનાળામાં એનાથી ઓછી, પણ ચોમાસામાં વધારે જોવે.
ખરીદી ક્યાંથી કરો?
ખરીદી મહારાષ્ટ્રમાંથી. કબૂતર પાંત્રીસ ચાળીસ હજારે આવી જાય ચોમાસામાં. અત્યારે પંદર વીસ હજાર કબૂતર આવે.
કબૂતરો પ્રત્યે અપાર પ્રેમ ધરાવતા આ કબૂતર પ્રેમીના આંગણે રોજબરોજ અનેકો લોકો આ કબૂતરોને જોવા માટે આવે છે. સામાન્ય રીતે જંગલી કબૂતરો શહેરોમાંથી લુપ્ત થવા પામ્યા છે, ત્યારે અહીં રાણપડામાં વીસ હજારથી વધુ કબૂતરો એકી સાથે જોવા મળે છે અને સવાર થતાં જ આ કબૂતરો અહીં ટોળાના ટોળા ઉડીને ગમે ત્યાંથી અહીં આવી જાય છે અને બપોરના ચાર વાગ્યા સુધી આ કબૂતરો અહીં જ રહે છે. બાદમાં ચણનો ખોરાક લઈ તેઓ ચાર વાગ્યા બાદ અહીંથી ઉડીને ચાલ્યા જાય છે. આ તેમનો રોજનો નિત્યક્રમ છે.
અહીં રોજના પંદરથી વીસ હજાર જેટલા કબૂતર નિત્યક્રમ પ્રમાણે આવે છે. રોજની પાંત્રીસથી ચાલીસ મણ જેટલી ચણ માટે જુવાર કબૂતરને જોઈએ છે. ઓગણીસો ને નવ્વાણુંથી અહીં કબૂતરો આવે છે. વચ્ચેના સમયમાં આર્થિક સંકળામણ હતી ત્યારે પણ કબૂતરો માટે રાજુભાઈએ ગમે તેમ કરીને પૈસાની વ્યવસ્થા કરીને પણ કબૂતરો માટે ચણ લાવ્યા હતા.